મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, હાલ સોશિયલ મીડિયાના જમાનાની અંદર છે મિત્રો ફેક એપ્લિકેશનો ખાસ કરીને અલગ અલગ લિંકો દ્વારા છેતરપિંડી છે એના કહેવાય ને કે કારસ્તાન છે વધી રહ્યા છે. તો એની અંદર મિત્રો આપણે વાત કરવાની છે આજે ખાસ કરીને પીએમ કિસાન યોજનાના નામે છે અલગ અલગ ફેક એપ્લિકેશનો ફરી રહી છે, જેની અંદર છે તમને વોટ્સઅપ દ્વારા છે એપ્લિકેશનની લિંક મોકલવામાં આવે છે, તમને કહેવામાં આવે છે કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમને હપ્તો છે આવી જશે, છ હજાર સહાય મળશે. અને બીજી પણ અન્ય જે કહેવાય ને કે ખાસ કરીને ટ્રેક્ટર સબસિડીને લઈ એવી લાલચ છે મિત્રો, લોભામણી લાલચો છે આપવામાં આવે છે અને જેને કારણે છે મિત્રો ખેડૂતો છે છેતરપિંડીનો શિકાર બનતા હોય છે. એની અંદરથી મિત્રો ઘણા બધાને જે ખેડૂતોને છે ખાતાની અંદર રૂપિયા જમા કરવામાં આવશે એવી એપ્લિકેશનો આપવામાં આવે છે, જેની અંદર છે મિત્રો કોઈ પણ જાતનું તમારે ક્લિક ન કરવું. આવા કોઈ અજાણ્યા મેસેજ આવતા હોય છે, ઘણી બધી છે મિત્રો આવી લિંકો આવતી હોય છે, અજાણ્યા મેસેજ છે અને અન્યથા ફોન પણ આવતા હોય છે આવા કિસ્સાની અંદર. તો ખાસ કરીને આવા કિસ્સાથી છે આપણે બચવા માટે શું કરવું? હમણાંની વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનામાં છે મિત્રો અજાણ્યા શખ્સો દ્વારા છે એ મોબાઈલ ઉપર છે એક લિંક મોકલવામાં આવેલી છે, જેની અંદર ખેડૂતોને છે રૂપિયા છ હજારની સહાય છે એવી લાલચ આપવામાં આવેલી છે અને આ લિંક છે તમને ખોલવાનું કહેવામાં આવે છે. આ લિંક ખોલશો એટલે સીધા જ તમારા ખાતાની અંદર છે રૂપિયા આવી જશે, આવી છે લાલચો આપવામાં આવેલી છે અને આને કારણે છે મિત્રો ખેડૂતો છે છેતરપિંડીનો ભોગ બને છે. તો આવી જે લિંકોથી છે બચવા માટે આપણે શું કાળજી લેવી એ ખાસ કરીને આજના વિડીયોની અંદર વિશેષ એ પણ જાણવાનું છે. તો કે અજાણી કોઈ પણ જાતની લિંક આવે બરાબર, તમને ખાસ કરીને એની ખાતરી કર્યા વગર કોઈ પણ લિંક છે વોટ્સઅપ કે તમને મેસેજ દ્વારા આવતી હોય તો આવી કોઈ પણ લિંક છે ખોલવી નહીં. તમે જેવી લિંક ખોલશો એટલે તમારા જે ડેટા છે ડાયરેક્ટ એના જે કહેવાય ને કે કોમ્પ્યુટર કે પીસી કે મોબાઈલ દ્વારા છે એ હેક કરી લેવામાં આવશે, તમારા ડેટા છે એ હેક કરી લેવામાં આવશે. અન્યથા જે કહેવાય ને કોઈ પણ અજાણ્યા નંબર ઉપરથી ફોન આવે છે તો ઉપાડવાનું પણ ટાળવું, ખાસ કરીને અલગ નંબર કોઈ હોય તો એ તમારે ઉપાડવાનું ટાળવું. અજાણ્યા નંબર ઉપરથી છે ખાસ કરીને એક મહત્ત્વની બાબત છે કે ઓટીપી ઓટીપી કોઈ પણ જાતનો છે તમારે શેર ન કરવો. તમને કોઈ કહે કે એટીએમ માટે કોઈ ઓટીપી આપતો હોય અને વચ્ચે એવું પણ યોજના માટે પીએમ કિસાન યોજના છે, એવી રીતે પીએમ સૂર્યઘર યોજના છે, પીએમ કુસુમ યોજના માટે બહુ ફ્રોડ ચાલેલું, તો એમાં પણ કોઈ પણ જાતનો તમારે ઓટીપી ના આવવો, આધાર કાર્ડ પાન કાર્ડની ડિટેલ ક્યારે પણ ન આપવી. ખાસ કરીને કોઈ વેબસાઇટ ખોલવામાં આવે છે તો તેના ઉપર છે એ તમને માહિતી અલગ અલગ પૂછતી હોય, તમારા જન્મ તારીખ છે, બેંક ડિટેલની છે, અન્યથા બીજી ખાસ કરીને આધાર કાર્ડ પાન કાર્ડ હારે કયો મોબાઈલ નંબર લિંક છે, કોઈ એવી વેબસાઇટ ઉપર તમારે કોઈ પણ જાતની માહિતી છે ન ભરવી. અજાણ્યા નંબર ઉપર કોઈ પણ ખાસ કરીને વિડીયો કોલ આવે છે બરાબર, તો વિડીયો કોલ પણ ન ઉપાડો. વિડીયો કોલ ઉપાડશો તો તમારી સ્ક્રીન છે એ શેર થઈ જશે એના દ્વારા અને તમારો ઓટીપી છે એ વયો જતો હોય છે. તો ખાસ આવા પણ કિસ્સાની અંદર કોઈ પણ જાતના છે વિડીયો કોલથી બચવું. તો આવા કિસ્સાની અંદર તમે સાવચેતી રાખશો તો છે મિત્રો છેતરપિંડીનો શિકાર છે તમે નહીં બનો. તો હાલ મિત્રો એક મહત્વની માહિતી મળી રહી છે ખેડૂતો માટે, ખાસ કરીને પીએમ કિસાન.